નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ એ બોધ કથામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, એક રાજા હતો. એમની અંદર સામ્રાજ્યવાદના વિસ્તારનું એક જનૂન હતું. એ પોતાનું રજવાડું ખૂબ વિસ્તારવા માંગતો હતો. આજુબાજુના ગણરાજ્યો ઉપર એને આક્રમણ કરી અને પોતાની પ્રભુસત્તાની અંદર એને સ્થાપિત કરી દીધા. મોટા ભાગના રજવાડા ઉપર એનું આધિપત્ય હતું. મોટાભાગના જીવનનો સમય એણે અન્ય રાજ્યોને હડપી લેવા માટે પસાર કર્યો હતો. એક દિવસ બને છે એવું કે પોતાની વિશાળ સેના સાથે એ અન્ય રાજ્યના રજવાડાને હડપ કરવા માટે તેની ઉપર આક્રમણ કરવા જતો હોય છે. એમાં ભૂલથી એ બીજા માર્ગ ઉપર ચડી જાય છે અને એ માર્ગ મરુભૂમિનો, રણનો પ્રદેશ હોય છે. પોતાના સૈનિકો અને સમગ્ર લાવ લશ્કર ખૂબ પાછળ છૂટી ગયું. અફાટ રણની અંદર રાજાએ ઘણી બધી શોધખોળ કરી, પરંતુ એને કશી પણ દિશામાંથી ક્યાંય પણ રસ્તો મળતો નહોતો. જેમ મનના ઘોડા અમુક પરિસ્થિતિને અમુક સમયે એ મનના ઘોડા પણ દોડતા બંધ થઈ જાય છે, એમ રણ પ્રદેશનો પ્રારંભ થતા રાજાનો સ્થૂળ ઘોડો પણ થાકી હારીને છૂટી ગયો હતો. રાજાને ખૂબ તરસ લાગી. એટલી બધી તરસ લાગી કે એમને અંધારા આવવા માંડ્યા. ચાલવામાં પણ ઘણી બધી મુશ્કેલી થતી હતી. જ્યાં જુઓ ત્યાં રણ અને રણના ઝાંઝવાના જળ. જિંદગી આખી મૃગજળ જેવી અપેક્ષા પાછળ એ રાજવી દોડ્યો હતો. આજે એને રણ પ્રદેશની અંદર મૃગજળનો સાક્ષાત્કાર થયો. એ દોડીને પાણી માટે ત્યાં પહોંચે, પરંતુ એ રણનું જળ, એ મૃગજળ દૂર ને દૂર જતું રહે.
રાજાએ મનોમન વિચાર કર્યો કે હવે મારું મૃત્યુ નિશ્ચિત છે અને કમનસીબી એવી છે કે 1800 પાદરનો ધણી છું, છતાં આજે મારા મૃત્યુ સમયે મારી સાથે કોઈ પણ નથી. એવામાં એમની નજર એક ઝૂંપડી ઉપર પડે છે. માંડ માંડ હિંમત કરી લથડતા પગે એ રાજા એ ઝૂંપડી તરફ જાય છે અને ઝૂંપડીમાં જોવે છે તો એક નિરાતે એક સાધુ, એક ફકીર બેઠા હોય છે. એમની પાસે કોઈ વિશેષ સંપદા નથી હોતી. એક નાનકડી એવી ખાટલી અને ખૂણામાં પાણીની મટુકી પડી હતી. રાજાના માથેથી મુગટ પણ પડી ગયો હતો. એમના રાજવી પોશાકની અંદર રણની રેતી ભરાઈ ગઈ હતી. રાજા કરગરતા સ્વરે બે હાથ જોડીને સાધુને કહે છે કે બાપજી, હું રણમાં માર્ગ ભૂલ્યો છું, મને પાણી આપો. મને પાણી નહીં મળે તો હું અત્યારે જ મૃત્યુ પામીશ. સાધુના ચહેરા ઉપર સેજ પણ ભાવ ફેર્યા વગર તુરંત રાજાને કહ્યું કે હે રાજવી, હું તને પાણી તો ચોક્કસ આપીશ, પણ મારી શરત એ છે. તો કે શું? હું તને એક ગ્લાસ પાણી આપું, તારે તારું રાજપાટ મને લખી દેવું પડશે. રાજા વિચારમાં પડ્યો, પણ એ જ ક્ષણે એણે કીધું, ભલે બાપજી, સાધુ મહારાજ, હું મારું રાજ્ય લખવા માટે પણ તૈયાર છું. પહેલા સાધુ મહારાજે લેખનનું પાત્ર રાજા સામે ધર્યું અને રાજા પાસે રાજ્ય લખાવી લીધું અને એક ગ્લાસ પાણી આપ્યું. રાજાએ એક ગ્લાસ પાણી પીધું, થોડોક હશકારો થયો. એ જમીનમાં સૂતા સૂતા જ એ સાધુને બે હાથ જોડીને વંદન કરતો હતો. એટલી વારમાં પહેલા સૈનિકો, જે આખું લાવ લશ્કર રાજાનું હતું, એ આવી જાય છે અને રાજાને જોતા જ એને વ્યવસ્થિત કરવા માટે એના સૈનિકો, એના સહાયકો રાજાજીને ઊભા કરે છે અને સલામ ભરે છે. ત્યારે રાજા એ પોતાના રસાલાને સંબોધીને કહે છે કે મિત્રો, તમારે મને સલામ હવેથી નથી ભરવાની. હું તમારો રાજા હવે રહ્યો નથી. મેં મારું સમગ્ર રાજ્ય, મારી સમગ્ર સંપદા એ આ સાધુ મહારાજને સોંપી દીધી છે. એટલે હવે એમનો જે હુકમ હોય એ મુજબ તમારે અનુસરવાનું છે. સંત મહાત્મા કે ચાલો રાજા, તમારા રજવાડાએ જઈ મારો રાજ્યાભિષેક કરો. એટલે સંત, પેલા રાજા અને સમગ્ર સેનાનીઓ રજવાડા તરફ જાય છે.
સંતના રાજ્યાભિષેકની પૂર્વ સૂચનાને આધારે તૈયારી થવા માંડે છે, ત્યારે સંત, ભગવું વસ્ત્ર પહેરેલો એ સંત, પગમાં લાકડાની ચાખડીઓ, એ સિંહાસન ઉપર પેલા રાજાનો હાથ પકડીને બેસાડે છે અને પહેલું જે રાજ્ય લખી દીધું હતું એ મુખત્યાર પત્રને ફાડીને ટુકડા કરી નાખે છે. રાજા અને સમગ્ર દીવાનો, રાજઘરાનાના સમગ્ર લોકો આશ્ચર્યથી જોઈ રહે છે કે રાજાને પેલા સાધુને રાજ્ય આપ્યું હતું, પણ સાધુ તો રાજ્ય લેવાને બદલે રાજાને બેસાડ્યા અને મુખત્યાર પત્ર પણ ભોગવટાનો એ ફાડી નાખ્યો. રાજાની પ્રશ્નસૂચક દ્રષ્ટિ એ દિવ્ય પુરુષ સમજી જાય છે અને રાજાને કહે છે કે રાજન, હું તારી યોગ્યતામાં નથી, તારી પાત્રતા મારી કરતાં ઘણી બધી નીચી છે. એક સંતની ઝૂંપડીના મટુકીનું એક ગ્લાસ પાણી એની બરોબરી તારું રાજ્ય કરી શકે એમ છે. અર્થાત એક સાધુના માટલાનું એક ગ્લાસ પાણી એ ભવ્ય રાજમહેલ કે ભવ્ય રાજસત્તાની બરોબરી કરી શકે છે. એને વેચાઈ જવું પડે છે ત્યારે એ પાણી મળે છે. એટલે તું મારો સમોવડિયો નથી, પરંતુ તને બોધ કરાવવા માટે કે જે તારી સામ્રાજ્યવાદની દોડ છે, જે તારી અભિપ્સા છે, તારી અંદરના મનના ઘોડા જીવનરૂપી મૃગજળ પાછળ દોડ્યા રાખે છે, એ મૃગજળ પાછળ દોડવાનું કારણ નિરર્થક છે અને એનો બોધ તને ઉરુભૂમિ રણ પ્રદેશની અંદર ખબર પડી ગઈ કે તું ભલે સમગ્ર રાજ્યનો રાજવી, કદાચ ચક્રવર્તી સમ્રાટ પણ હો, પણ એ બધી વસ્તુ એક ગ્લાસ પાણીના મોલે આપી દેવી પડે એ પરિસ્થિતિ થઈ છે. મારો કહેવાનો મતલબ એવો નથી, સાધુ કહે છે, કે તમે કર્મ ના કરો, પરંતુ ઈશ્વરે જે તમને આપ્યું છે એમાં તમે સંતોષ માનો. તમારા અધિકાર વગરનું, જ્યાં તમારો હક નથી એને હડપી લેવાનો ક્યારેય પ્રયાસ ન કરો.
બાકી મોટા ભાગના માણસો ભૌતિકવાદ પાછળ, સુખ સમૃદ્ધિ પાછળ દોટ મૂકતા હોય છે, પરંતુ એને શાંતિ મળતી નથી હોતી. અને એ શાંતિની દોડમાં જિંદગી આખી પીલાયા કરે છે, દોડા કરે છે, અને અંતે એને જે શાંતિ જોતી હોય છે એ તો શોક સભાના 2 મિનિટના મૌનમાં મળતી હોય છે. પણ અફસોસ, જે પ્રાસંગિક છે જીવનની અંદર શાંતિ, અને મોટા ભાગે લોકોને શોક સભાના મૌનમાં એ શાંતિનો અહેસાસ જીવિત લોકો કરાવતા હોય છે. પેલો વ્યક્તિ તો મૃત્યુ પામ્યો છે. સાધુનું તાત્પર્ય એ છે કે અકર્મણ્યતા નહીં, કર્મ કરો પ્રામાણિકતાપૂર્વક, અને ઈશ્વરે જે તમારી ઝોળીમાં આપ્યું છે એને પ્રેમથી ભોગવવું, અને તમારી સાથે જોડાયેલા હોય એને પણ તમે વહેંચો. જેમ આપણા ગુજરાતી કવિ કહે છે મકરંદ દવે કે ગમતું મળે તો એલા ગુંજે ના ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. જીવનમાં જે કાંઈ આપણને સુખ સમૃદ્ધિ મળ્યું છે એનો ગુલાલ કરીએ, એની સુગંધ આપણે વેચીએ, અને સુખ એ સુગંધ જેવું રાખવું જોઈએ તો જ એ સુખ મગમગાટ કરતું રહે છે. સુગંધને સંગ્રહિત નથી થઈ શકતી. સુખ પણ એવું છે, જેટલું વેચશો એટલું સુગંધિત થશે. આ બોધ રાજાને પેલા સાધુએ કહ્યું. અને મારે તારું રાજ્ય જોતું હોય તો આ ભગવું શા માટે હું પહેરું? મારે માટે અલખની આરાધના અને તારી જેવા માર્ગ ભૂલેલા લોકોને મુખ્ય રાજમાર્ગ ઉપર લાવવા એ મારું સાધુ કર્મ છે, એ મારો સાધુ વાત છે. રાજાને પૂરો બોધ થાય છે અને સાધુના ચરણે પડી જાય છે, દંડવત કરે છે અને એ કહે છે કે ખરેખર હે મહારાજ, હે સાધુ મહારાજ, હું રણનો માર્ગ નહોતો ભૂલ્યો, હું જીવનનો માર્ગ ભૂલ્યો હતો, અને આજે તમે મારી આંખ ખોલી અને મને જીવનની મુખ્ય ધારા જે ઈશ્વરે નિર્મિત કરી છે એની ઉપર મોકલ્યો, એ બદલ હું તમારો જીવનભર કૃતજ્ઞ રહીશ. દોસ્તો, હું અને તમે મૃગજળની પાછળ આપણા અપેક્ષાઓના ઘોડા લઈને દોડીએ છીએ, પણ એ દોડની અંદર ક્યારે સ્મશાન સુધી પહોંચી જઈએ છીએ આપણને ખબર નથી હોતી. એટલા માટે જે મળ્યું છે એને માણીએ, જે મળ્યું છે એનો ગુલાલ કરીએ, આનંદ કરીએ, આનંદ આપીએ. એ જ આપણું જીવન છે અને એ જ જીવન જીવવાની કલા છે. ધન્યવાદ.